નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વન રક્ષકને ધ્યાનમાં રાખીને ફરી વખત એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. જે હા મિત્રો, બે દિવસ પહેલાં ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી, પરંતુ અહીંયા એવું દર્શાવવામાં આવેલું છે કે ફાઇનલ આન્સર કીની અંદર ક્ષતિ છે, ભૂલ છે. જે ફાઇનલ આન્સર કી જાહેર થઈ તેમને રિવ્યૂ કરવામાં આવશે, તે ફાઇનલ આન્સર કી નથી અને બની શકે કે ફરી વખત ફાઇનલ આન્સર કી આવે. જે હા મિત્રો, શું છે સંપૂર્ણ વિગત, જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. હવે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન હસમુખ પટેલ સાહેબ દ્વારા આ માહિતી છે તે ટ્વિટરના અકાઉન્ટના મારફતે આપવામાં આવેલી છે અને ટ્વિટરના અકાઉન્ટના મારફતે હસમુખ પટેલ સાહેબનું જે આ નવું અકાઉન્ટ છે તેમના મારફતે જે જે અપડેટો આપવામાં આવી તે તમામ સાચી પણ પડી છે કે ફાઇનલ આન્સર કી છે તે સાંજે છ વાગ્યા સુધીમાં જાહેર થઈ જશે. તો સાંજે છ વાગ્યા સુધીમાં ફાઇનલ આન્સર કી પણ જાહેર થઈ હતી. તો તે જ ટ્વિટર અકાઉન્ટના માધ્યમે ફરી વખત એક ટ્વીટ આપવામાં આવી કે પ્રિય ઉમેદવાર મિત્રો, સૌને સમાન ન્યાય, ક્ષતિ થઈ છે. જે આ મિત્રો, સૌને સમાન ન્યાય અને ક્ષતિ ભૂલ થઈ છે તો તેમને સુધારી લઈશું, જડતાને કોઈ સ્થાન નથી તેવું પણ દર્શાવે છે કે જે ફાઇનલ આન્સર કી છે તેમને લઈને નારાજગી થવા પામી છે. જે આ મિત્રો, ફાઇનલ આન્સર કી જે પ્રોવિઝનલ આન્સર કી જાહેર થઈ હતી ત્યારબાદ વાંધા અરજીઓ મંગાવવામાં આવી અને વાંધા અરજીઓ સબૂત સાથે ઉમેદવાર મિત્રોએ ઘણી દાખલ કરી હતી. લગભગ છવ્વીસ હજાર જેટલી વાંધા અરજીઓ દાખલ થઈ હતી. તો તેમને ધ્યાનમાં રાખીને પ્રોવિઝનલ આન્સર કીની અંદર સુધારા વધારા થયા હતા. તો જે સુધારા વધારા અમુક પ્રશ્નોની અંદર થવાના હતા તે થયા ન હતા. તેમને ધ્યાનમાં રાખીને ઘણા ઉમેદવાર મિત્રોએ ટ્વિટરના માધ્યમથી કે ઈમેલના માધ્યમથી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને જણાવ્યા હતા અને પોતાની નારાજગી દર્શાવી હતી. તો જે જે નારાજગી દર્શાવી હતી તે હસમુખ પટેલ સાહેબ સુધી પહોંચેલી છે અને તેમને ધ્યાનમાં લઈને જે ફાઇનલ આન્સર કી હતી તેમને ફરી વખત રિવ્યૂ કરવામાં આવશે. જે ફાઇનલ આન્સર કી ડિક્લેર થઈ ગઈ છે તેમને ફરી એક વખત ચેક કરવામાં આવી શકે છે. જો ચેક થયા બાદ સુધારા વધારાને સ્થાન હશે, સુધારા વધારા થવા પાત્ર હશે તો ફરી વખત ફાઇનલ આન્સર કીની અંદર સુધારા વધારા થશે અને બની શકે કે ફાઇનલ આન્સર કી બીજી વખત પણ આવી શકે છે. જે ફાઇનલ આન્સર કી ડિક્લેર થઈ તેમાં સુધારા વધારા થવા શક્ય હશે તો આવું થશે, માટે ફરી એક વખત તેમને રિવ્યૂ કરીશું તેવું અહીંયા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ શ્રી હસમુખ પટેલ સાહેબે પોતાના ટ્વિટર એકાઉન્ટના માધ્યમે જણાવેલું છે. જે હા મિત્રો, તદુપરાંત આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.